એમાં એ જાણવા મળ્યું કે રાત દસ સાડા દસ અગિયારના અડીસામાં દસ ટાવર્સ ઉપર લીલા ઝંડા લાગેલા હતા અને એનો મેઇન ગેટ ઉપર પણ ઝંડા લાગેલા હતા અને જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને જે વિડીયો અને વિઝ્યુઅલ અમે લોકોને મળ્યા હતા એથી એવું લાગતું હતું કે જે ઇસ્લામિક ઝંડા હોય છે લીલા કલરનો બેકગ્રાઉન્ડ હતા અને ચાંદ અને સિતારા બનેલું હતું એ કોઈ બીજું કંઈ એન્ટીનેશનલ કે અરબીક ઝંડા નહીં હતા બટ ઇસ્લામિક ઝંડા હતા બટ સેમ સોસાયટીમાં એફ બ્લોકમાં નીચે શ્રીજીની પ્રતિમા પણ સ્થાપિત હતી કેટલાક રહીશોને આ બાબતથી થોડુંક એક એવું હતું કે જ્યારે એક તહેવાર ચાલી રહ્યા છે તો એવા બીજા ઝંડા લગાવવાથી એ કોઈ જાતનો ખતરા ના થાય ત્યાં તો સ્થાનિક રહીશો પોલીસને જાણ કરી હતી પોલીસ ત્યાં પહોંચી પણ હતી અને સમજાવટ કરીને લોકોને એવી રીતે સંજાટ કરવામાં આવ્યા હતા કે જ્યાં સુધી શ્રીજીનો પ્રતિમા છે ત્યાં સુધી એ ઝંડા ઉતારી લેવામાં આવે અને જ્યારે વિસર્જન થઈ જાય પછી આ ઝંડા ઈદે મિલા જ્યારે આવે ત્યારે લગાવવામાં આવે બટ આપ લોકોને બસ મેં જણાવવા માંગુ છું કે એક થોડું એવું મીડિયામાં ચાલતું હતું કે અરેબીક ઝંડા હતા કે એવા હતા એવું નહીં અમે લોકો ફૂલી ઝંડાનું અમે લોકો અવલોકન પણ કર્યા હતા બીજા નિષ્ણાતો પાસેથી અમે લોકો અભિપ્રાય મેળવતા એ પ્લેન ધાર્મિક એક એક રિલિજિયસ ઝંડો હતો

એ ઓપ્શન વગેરેમાં લોટરી મુજબ આપવામાં આવ્યા છે તો માનો કે ત્યાં કોઈ રેન્ટ ઉપર આવ્યા હશે અને એ પ્રોપર માનો કે રેન્ટ કરાર કર્યા છે કે નહીં કરી છે એ પોતાનું ટેનન્ટ વેરીફિકેશન કરાવ્યા છે કે નહીં કરાવવા છે એ પણ આગામી શોર્ટ ટાઈમમાં ટાઈમ લોકો કરાવનાર અત્યારે એ ડેફિનેટલી અમે લોકો એ કે શરૂઆતમાં એક ઝંડા હતા પછી રાત્રિનો ટાઈમમાં સાડા દસ અગિયારની આસપાસ દર ટાવર ઉપર ઝંડા આવી ગયા હતા જે પણ સમજાવટ પછી લોકો પાછા ખેંચી લીધા અને અમે લોકો પછી શાંતિ સમતી મીટિંગ કરી હતી ત્યારે કોઈ આક્રોશ વધારે વ્યક્ત નહીં કર્યા હતા અત્યારે અમારા લોકોને ડિટેલમાં એ જાણવું પડશે કે એ ખરેખર એ જસ્ટ એક ધાર્મિક અભિવ્યક્તિનું એક્સપ્રેશન હતા કે એની પાછળ બીજું કંઈ ડીપર કંઈ હતું એ અમે લોકો ત્યારે તપાસ કરી રહ્યા છીએ સાહેબ પહેલા એક ઝંડો હતો અને ત્યારબાદ આટલા બધા ઝંડા લાગી ગયા તો તમને લાગતું નથી કે જાણી જોઈને શાંતિ દોડવાનો પ્રયત્ન થયો અને આમાં આ કોઈ ગુનાહિત તૃત્ય બને છે ને આમાં કાર્યવાહી થવી જોઈએ એમાં અત્યારે હાલ

આ રીતે કોઈ શાંતિ દોડવાનો પ્રયત્ન ન કરે તે માટે હવેથી એવા પગલા લેવામાં આવશે કારણ કે બધે ગણેશ અમે લોકો અમે લોકો ઓલરેડી એલર્ટ છીએ ઘણી બધી ટીમ્સ અમારી જો છે એ ઓલરેડી અમે લોકો સાંજનો ટાઈમ ઉપર વધારે ફોકસ કરી રહ્યા છીએ જો મોટા અમે હવે ધ્યાનમાં આવેલ છે કે સાંજનો ટાઈમ હોય છે સાત આઠ વચ્ચેનો જે ટાઈમ હોય છે મોટાભાગે ઘર્ષણ થવાનું છોકરાઓના આપસમાં ખટપટ થવાનો ટાઈમ આ જ છે તો ટીમ્સ ઓન ધ ગ્રાઉન્ડ સાંજનો ટાઈમમાં મોસ્ટલી રહેવાના છે જે વિસર્જન વાળું એરિયા છે ત્યાં પણ બંદોબસ્ત ગોઠવામાં આવશે અને ભૂતકાળમાં જેટલા પણ એવા બનાવો બન્યા હશે જેમાં માનો કોઈ કોમ્યુનલ માઇન્ડેડ પર્સન હતા અથવા ભૂતકાળનો બનાવો જે આરોપીઓ હતા એની ડિટેલ લિસ્ટ લઈને એને પણ અટકાયતી પગલા હેઠળ બાંધવાનું પ્રક્રિયા હાથ ચાલુ છે કે એ નહીં માની શકે એમાં એવું છે એક બ્લોકમાં ધાબા ઉપર કોઈ કોઈને ઝંડા લગાવી રહ્યા છે આ વસ્તુ ઉપર તો લાગ્યા પછી કોઈને ખ્યાલ આવશે ચુકી માનો જ્યાં સુધી માનસને ખ્યાલ નહીં આવે ત્યાં સુધી પગલા પણ કેવી રીતે લઈ શકે બટ જ્યારે ધ્યાન આવ્યા હતા ત્યારે સમજાવટ કરીને ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હતા

અને એ મુજબ અમે લોકો એક્શન પ્લાન મુજબ ચાલી રહ્યા છીએ